નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર હું આસુતરિયા વિજયભાઈ આપ સૌનું ઉષ્માભર્યું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છીએ પ્રકરણ નંબર 9, વન અને વન્યજીવ સંસાધન. વાત કરી લઈએ અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન અને જૈવ આરક્ષિત ક્ષેત્ર. અભયારણ્ય એટલે શું? સંધિ છૂટી પાડો. અભય અરણ્ય, જંગલનો એવો વિસ્તાર કે જ્યાં વન્ય પ્રાણીઓ કોઈ પણ પ્રકારના ભય વગર નિશ્ચિંત રીતે વિહાર કરી શકે, એને કહેવાય છે અભયારણ્ય. જે વન્ય પ્રાણીઓના વિનાશનું જોખમ હોય એવા વન્ય પ્રાણીઓના સંરક્ષણ માટે, એના સંવર્ધન માટે અને એવા વન્ય પ્રાણીઓને કાયમી માટે સુરક્ષિત રાખવા માટેનો વિસ્તાર એટલે અભયારણ્ય. અભયારણ્ય છે કોઈ એક જ પ્રાણી માટે બનાવવામાં આવેલો હોય છે. કોઈ એક જ પ્રાણીને સુરક્ષિત રાખવા માટે એ અભયારણ્યની રચના કરવામાં આવે છે. અભયારણ્યની રચના રાજ્ય સરકાર દ્વારા થાય છે, ખાસ ધ્યાન રાખજો. અભયારણ્યની અંદર ખેતી કરી શકાય, પશુ ચરાવવા જઈ શકાય, લાકડા વીણવા જઈ શકાય અને પ્રવાસ પર્યટન માટે પણ જઈ શકાય, પણ વન વિભાગની મંજૂરી હોય તો. પેરિયાર, આના માટેનું સૂત્ર છે મા પે ગી ચ દ મ. આ ખાસ ચાવી યાદ રાખજો. મા એટલે માનસ, પે એટલે પેરિયાર. પાઠ્યપુસ્તકની અંદર ગડબડ ગોટાળો આપેલો છે. મા પે ગી ચ એટલે ગીર, ચંદ્રપ્રભા, દચીગામ અને મધુમલાઈ. આ બધા છે એ અભયારણ્યો છે. ચાવી છે માપે ગીચદમ, માનસ, પેરિયાર, ગીર, ચંદ્રપ્રભા, દચીગામને મધુમલાઈ. પછી વાત આવે રાષ્ટ્રીય ઉદ્યાન એટલે શું? રાષ્ટ્રીય ઉદ્યાન છે ને એ બહુ ઉદ્દેશીય ક્ષેત્ર છે. અભયારણ્યની અંદર ખૂબ નાનો વિસ્તાર હોય, કોઈ એક જ પ્રાણીને સુરક્ષિત રાખવામાં આવ્યું હોય, પણ રાષ્ટ્રીય ઉદ્યાનની અંદર ઘણા બધા હેતુઓ છે. એકથી વધારે પ્રાણીઓને તો સુરક્ષિત રાખવામાં આવે જ છે, પણ કુદરતી વનસ્પતિ, કુદરતી સૌંદર્ય એને પણ સંપૂર્ણપણે સુરક્ષિત રાખવામાં આવે છે, એને કહેવાય છે રાષ્ટ્રીય ઉદ્યાન. તો અભયારણ્ય કરતાં આ વિસ્તાર છે વધારે સુરક્ષિત હોય છે.
રાષ્ટ્રીય ઉદ્યાનની અંદર ખેતી કરવા ઉપર પ્રતિબંધ, પશુ ચરાવવા ઉપર પ્રતિબંધ, વન્ય પેદાશો એકઠી કરવા ઉપર પ્રતિબંધ, પ્રવાસ પર્યટન ઉપર પણ પ્રતિબંધ હોય છે. અભયારણ્ય રાજ્ય સરકાર દ્વારા રચના થાય, રાષ્ટ્રીય ઉદ્યાન કેન્દ્ર સરકાર દ્વારા રચના થાય. અભયારણ્ય માટે વન વિભાગના કર્મચારીઓ ઓછા, નાણાંની ફાળવણી ઓછી. રાષ્ટ્રીય ઉદ્યાન વન વિભાગના કર્મચારીઓ વધુ, નાણાંની ફાળવણી વધુ. આવી રીતે તફાવત પાડી દો, સરળતાથી યાદ રહેશે. એટલે સહેલાણીઓ એટલે પ્રવાસીઓના હરવા ફરવા ઉપર પ્રતિબંધ હોય, નિયંત્રણ હોય. કદાચ વન વિભાગ પરમિશન આપે તો એનો જે નિશ્ચિત વિસ્તાર હોય એટલા વિસ્તારમાં જઈ શકાય. કોઈ એક પ્રજાતિ ઉપર ધ્યાન કેન્દ્રિત નથી, પણ એકથી વધારે પ્રાણીઓની પ્રજાતિઓ એને અહીંયા સુરક્ષિત રાખવામાં આવી છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને મળી અને રાષ્ટ્રીય ઉદ્યાનની રચના કરે છે. તો આની ચાવી છે બાર કાકા, બાર કાકા કોગી. બા એટલે બાંદીપુર, ર એટલે રણથંભોર, રાજસ્થાનની અંદર આવે. કા એટલે કાન્હા, ઉત્તર પ્રદેશ. કોર્બેટ, ઉત્તર પ્રદેશ. કાજીરંગા અને ગીર. ગીર અભયારણ્ય પણ છે અને રાષ્ટ્રીય ઉદ્યાન પણ છે, ખાસ ધ્યાન રાખજો. પછી વાત આવશે જૈવ આરક્ષિત ક્ષેત્ર. રાષ્ટ્રીય ઉદ્યાન કરતા પણ વિશાળ વિસ્તાર, એને જૈવ આરક્ષિત ક્ષેત્ર કહેવાય. અને જૈવ આરક્ષિત ક્ષેત્રની રચના આંતરરાષ્ટ્રીય કાયદાઓ પ્રમાણે થાય. તો જૈવ આરક્ષિત ક્ષેત્રનો હેતુ પ્રકૃતિ અને સાંસ્કૃતિક વિવિધતા એનું રક્ષણ કરવાનો છે. એટલે જૈવ આરક્ષિત ક્ષેત્ર એ બહુઉદ્દેશીય ક્ષેત્ર છે. પ્રાકૃતિક સંતુલન જાળવવા માટેનો પ્રયત્ન થાય છે. આવા વિસ્તારની અંદર અનેક પ્રકારની વનસ્પતિઓ, જીવજંતુઓ, ખેતીલાયક જમીન, આજુબાજુમાં રહેતા લોકો, એ તમામ લોકોની જીવનશૈલીનું પણ આની અંદર રક્ષણ કરવામાં આવે છે. અને આવા વિસ્તારની અંદર અનેક પ્રકારના નવા નવા સંશોધનો થાય છે, શિક્ષણ પ્રશિક્ષણના કાર્યક્રમો યોજાય છે, વન્યજીવોના રક્ષણ માટેના ઉપાયો કઈ રીતે કરવા એની તાલીમ પણ આવા વિસ્તારની અંદર લોકોને આપવામાં આવે છે. આવા વિસ્તારની અંદર બહારની ગતિવિધિઓ પર સંપૂર્ણ પ્રતિબંધ, ખેતી કરવા ઉપર પ્રતિબંધ, પશુ ચરાવવા ઉપર પ્રતિબંધ, વન્ય પેદાશો એકઠી કરવા ઉપર પ્રતિબંધ, દરેક બાબત ઉપર અહીંયા સંપૂર્ણપણે પ્રતિબંધ હોય છે. અને એનો 5000 ચોરસ કિલોમીટરથી વધારે વિસ્તાર હોય છે.
હવે આની ચાવી છે ગ્રેટ સીન સુપની, ગ્રેટ સીન સુપની, ગ્રેટ નિકોબાર, સિમલીપાલ, નંદાદેવી, સુંદરવન, પંચમઢી અને નીલગિરી. ગ્રેટ નિકોબાર, સિમલીપાલ, નંદાદેવી, સુંદરવન, પંચમઢી અને નીલગિરી એ બધા છે જૈવ આરક્ષિત ક્ષેત્ર. Good bye, thank you.